મિત્રો, ગેમ ઝોનમાં રમવા માટે લઈ જવાયેલા પોતાના બાળકોના માતા પિતાને ક્યાં ખબર હતી કે આ ગેમ ઝોન છે એ મોતનું ઝોન બની જવાનું છે. પોતાના ઘરના આંગણામાં ખિલખિલાટ કરતી જે લક્ષ્મીનો અવતાર કહેવાય, જે પોતાનો વારસ કહેવાય, એવા લાડકવાયા કે લાડકી દીકરીઓ આ ગેમ ઝોનની આગની અંદર ભૂજાઈ ગયા. ક્યાં પરિવારને ખબર હતી કે મારે જે પરંપરા જાળવશે, મારો વંશનો વેલો વધારશે, એ મારો લાડકવાયો હું આજ ખોવાનો વારો આવ્યો છે, કે પછી મારી જે દીકરી છે, મારી લાડકી છે, અન્યના પરિવારોને ઉજાગર કરવાની છે, એને પણ આજે મોતને ભેટવાનો વારો આવશે. ક્યાં પરિવારને ખબર હતી? પરિવાર પોતાના માતા પિતા બાળકોને લઈ આ ગેમ ઝોનની અંદર બાળકોના વેકેશનની અંદર આનંદ કરાવવા માટે ગયા હતા અને એ જ આનંદ મિત્રો એવી દુર્ઘટના ઘટી, એવી કરુણ ઘટના ઘટી કે એ પરિવાર પાસે કોઈ વિકલ્પ જ નથી અને આપણી પાસે એવા કોઈ શબ્દ નથી કે આપણે વાત કરી શકીએ. ત્યારે એક નાની ભૂલ કેવડો મોટો અકસ્માત સર્જે છે. અને આમ તો મિત્રો આ રાજ્ય માટે બહુ મોટી રાજકોટની ઘટના છે, પરંતુ હું ચોક્કસ કહીશ કે આ નવું નથી. વડોદરા હરણીકાંડની વાત હોય, સુરત તક્ષશિલા કાંડની વાત હોય કે મોરબી ઝુલતા પુલની વાત હોય, બધી જ જગ્યાએ તમામ જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ એક જ સરખી હોય છે, ફક્ત ને ફક્ત સ્થળ બદલાઈ રહ્યા છે. ત્યારે આ રાજ્યની સંવેદનશીલ સરકાર, આ રાજ્યના મુખ્યમંત્રી, આ રાજ્યના ગૃહમંત્રી તાત્કાલિક રાજકોટ પહોંચે છે, સંવેદનાઓ આપે છે, મોનિટરિંગ કરવામાં આવે છે, તપાસ શરૂ થાય છે, એસઆઈટીની રચના કરવામાં આવે છે, રાબેતા મુજબની સ્ક્રિપ્ટ. પણ કોઈ એક માયના લાલે એવું કીધું કે આ રાજકોટનો જે ગેમ ઝોનને મંજૂરી આપી નથી, ફાયરની પણ મંજૂરી આપવામાં આવી નથી, એનઓસી નથી, તો એની પ્રથમ જવાબદારી અધિકારીઓની થાય છે. તે પછી કલેક્ટર હોય, કમિશનર હોય કે કોઈ પણ અધિકારીઓ હોય, એની જવાબદારી થાય છે ને એની ઉપર પ્રથમ એફઆઈઆર નોંધાવવી પડે. એક પણ માયના લાલ, એક પણ નેતાએ આ આ આ નથી કીધું. ફક્ત તપાસ, તપાસ, એસઆઈટીની રિપોર્ટ આવે અને ત્યારબાદ જ ખબર પડશે. આ એક જ જે સિલસિલો છે, રૂટિન જે સ્ક્રિપ્ટ છે, એ જ વાત.
રાજકોટના પોલીસ વડા મીડિયા મિત્રોના પ્રશ્નોથી ભાગવા માંડે છે, રાજકીય આગેવાનો બોલી શકતા નથી. સવાલ એટલો છે મિત્રો કે જો આને આ ગેમ ઝોનને પરમિશન વગર અત્યાર સુધી કેમ સારું રહ્યું? અગાઉ આનું જો ચેકિંગ કરવામાં આવ્યું હોત તો આ તેત્રીસ જીવો જે અકસ્માતે મૃત્યુ થયા છે, જે ભડથું થઈ ગયા છે, એ કદાચ બચી ગયા હોત. મિત્રો, મારા તમારા ટેક્સના પૈસાએ સરકાર અધિકારીઓને જે પગાર ચૂકવવામાં આવે છે, આ અધિકારીઓને લાલ ટોપાની ગાડીમાં જે ફરી રહ્યા છે એ અધિકારીઓ કાંઈક ને કાંઈક આ રાજકોટની અંદર આ જે ગેમ ઝોનમાં જે આગ લાગી છે એના જવાબદાર છે, સો ટકા જવાબદાર છે. અને પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો આ તમામ અધિકારીઓ એફઆઈઆરની અંદર પહેલાં હોવા જોઈએ. એફઆઈઆર થઈ મિત્રો કોની ઉપર થઈ? ગેમ ઝોનના માલિક કે એના પાર્ટનર ઉપર? શું કામ અધિકારી ઉપર નહીં? લોકોનો પણ એક વાત છે, જે તેત્રીસ મૃતકો જે મોતને ભેટ્યા છે, જે અગન જવાળામાં ભડથું થઈ ગયા છે, જેને મિત્રો એટલી દુઃખદ ઘટના આપ સૌએ જોયા છે, વિઝ્યુઅલ દ્રશ્યો જોયા છે દરેક મીડિયાના માધ્યમથી કે આ જે તેની ડેડ બોડી છે એ મિત્રો કોથળામાં કપડામાં વીંટીને લાવવાના, આવી એક દુર્દશા ઊભી થઈ હતી, આવી દુઃખદ ઘટના ઊભી થઈ હતી. એના પરિવારનો કલ્પાંત કેટલો છે? રાજકીય બાબત હોય, ચૂંટણીઓ આવે, આ નેતાઓ શહેરી મોહલ્લા કે ગામડાઓની અંદર પોતાના મતદારોને, પોતાના કાર્યકર્તાઓને મનાવવા પહોંચી જાય છે. એક પણ નેતા તેત્રીસ પરિવારોના જે લાડકવાયા ખોયા છે એના પરિવારની હજી સુધી મુલાકાત નથી લીધી. રાબેતા મુજબની સ્ક્રિપ્ટ, મૃતકોને આટલા લાખ, મૃતકોને આટલી સહાય, શું ચાર લાખ રૂપિયા જે નાનપણથી પોતાની માએ પોતાના દીકરાને જે મોટો કર્યો છે, પોતે તડકો ખમ્યા મજૂરી કરી અને પોતાના દીકરાને મોટો કર્યો, એ પિતાને શું ચાર લાખ રૂપિયા એ બાળક પાછું આવી જવાનું છે? શરમ થવી જોવે મિત્રો, શરમ થવી જોવે. ખરેખર એટલી બધી દુઃખદ ઘટનાઓ છે કે એની કોઈ વાત જ નહીં. અને રાબેતા મુજબ પાંચ દિવસ દસ દિવસ આ વાત ચાલશે, બધા જ ભૂલી જવાના છે. પરંતુ મિત્રો આ વાત, આ ઘટના રાજકોટની છે, પણ સમગ્ર ગુજરાતને જાગવાની જરૂર છે, લોકોને હવે બહાર આવવાની જરૂર છે. રાબેતા મુજબની આ નેતાઓની સ્ક્રિપ્ટ જે છે એને કાન પકડીને કહેવાની જરૂર છે કે તમારી આ સ્ક્રિપ્ટ બંધ કરો અને ખરેખર ન્યાય મળવો જોઈએ.
આમાં જે કોઈ દોષિત હોય, ભલે એની તપાસ થાય, તપાસના અંતે પણ ખબર પડે, પણ ફાંસી સિવાય કોઈ વિકલ્પ નથી. તો ફરીવાર ક્યારેય હરણીકાંડ નહીં થાય, ક્યારેય તક્ષશિલા કાંડ નહીં થાય કે ક્યારેય ગેમ ઝોન કાંડ નહીં થાય. લોકો, મૃતકોના પરિવારજનો અને સમગ્ર ગુજરાત રાજ્યના જે નગરજનો છે, જે શહેરીજનો છે, તેઓની પણ માંગ છે કે ખરેખર જે કોઈ દોષિત હોય એને ફાંસી જ થવી પડે અને પ્રથમ આમાં કોઈને કસૂરવામાં ન આવે, કોઈને બક્ષવામાં ન આવે. અને પ્રથમ દ્રષ્ટિએ કે આના કાંઈક ને કાંઈક જો જવાબદારી થતી હોય છે ને તો એ તંત્રની થતી હોય છે. ત્યારે સમગ્ર રાજ્યમાંથી, સમગ્ર દેશમાંથી લોકો કેન્ડલ માર્ચ યોજી રહ્યા છે, લોકો ધર્મસભાઓ કરી રહ્યા છે અને શ્રદ્ધાંજલિ પાઠવી એમના પરિવારને સાંત્વના પણ આપી રહ્યા છે. ત્યારે આપણે પણ ભગવાન પાસે એવી પ્રાર્થના કરવી કે હે જગતના નાથ, એ અખિલ બ્રહ્માંડના માલિક, ફરીવાર આ ક્યારેય હરણીકાંડ અમારા રાજ્યમાં ન થાય, ફરીવાર ક્યારેય તક્ષશિલા કાંડ ન થાય, ફરીવાર ક્યારેય રાજકોટ જેવો ગેમ ઝોન ન થાય અને જે મૃતકો જે મૃત્યુ પામ્યા છે તેના પરિવારોને જે ભગવાન છે સહન કરવાની શક્તિ આપે અને તાત્કાલિક અસરથી આની તપાસ થાય અને જે કોઈ કસૂરવાર છે એને સજા મળે. નમસ્કાર મિત્રો, તો ફરીવાર આપણે આવા સમાચારો સાથે, વીડિયો સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી મને આપશો રજા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.